બ્રેકિંગ ન્યૂઝ, ભાવનગર સિહોરમાં દૂધની ડેરીમાં ચોરીનો બનાવ બન્યો. પોલીસ સ્ટેશનની સામેનો જ બનાવ. રોકડ રકમ અંદાજે રૂપિયા 3,45,000 ઉપાડી ગયા. દુકાનના એક બાજુનું શટર ઊંચું કરી ઘૂસ્યા. નવાઈની વાત તો એ છે કે 100 મીટરની આસપાસ સિહોરનું પોલીસ સ્ટેશન છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ભૂપેન્દ્રસિંહ ગંભીરસિંહ, સિહોર એસપી દૂધ ઉત્પાદક સહકારી મંડળી. સવારે હું 7 વાગે આવ્યો ત્યારે એક બાજુનું શટર છે જ 1 ફૂટ જેટલું અધર હતું. મને એવું લાગ્યું કે આ ફૂટિયા અહીં બેસે છે, એને કાંઈક અધર કર્યું છે. મેં ખોલી જોયું તો તમામ ડોક્યુમેન્ટ બધા, કાગળ બધા વેર વિખેર પડેલા હતા અને ગલ્લામાં અને થેલામાં રાખેલા 3થી 3.5 લાખ રૂપિયાનું બધું લઈ ગયા. પરચુરણ એમને રહેવા દીધું. કોઈક આની અંદર કોઈક જાણ ભેદું હોય એવો જ માણસ લાગે છે કે ચાવી જે હંતાડેલી હતી ને તેને ચાવી લઈને એને ગલ્લો ખોલેલો છે અને પાછળ જે ઓલો થેલો બધા એમાંથી એમાં રોકડા કેશ હતા એ બધા ઉપાડી ગયું છે આમાંથી.
પછી આઈને ફોન કરી.